જય માતાજી, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો લાલપુર ખાતે જામનગરના સેનાપતિ વીર ભાણજીદલ જાડેજાની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો.
આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ગુજરાતભરમાંથી રાજકીય તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બહેનો દ્વારા આ કાર્યક્રમમાં ખૂબ જ સરસ તલવાર રાસ પણ કરવામાં આવ્યો હતો. તેમજ વાત કરીએ તો આ સભાને સંબોધતા ક્ષત્રિય સમાજના રાજકીય તેમજ સામાજિક આગેવાનોએ ખૂબ જ સરસ વાતો કરી છે. ત્યારે આ દરેકના વીડિયો આપણે જેટલા આપણે શક્ય હશે તેટલા આપણે આ યુટ્યુબ ચેનલમાં મૂકીશું, તો વધુમાં વધુ આ વિડીયોને પણ આપણે શેર કરશી અને સાંભળશું. તેમજ આ ચેનલમાં આપ નવા જોડાયેલા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ત્યારે આવો સાંભળીએ જે સભામાં ઉપસ્થિત સુરેન્દ્રનગરથી ડૉક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા, જેઓ ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ છે, તેમણે ક્ષત્રિય સમાજને જે પરિવાર છે, જે નબળો પરિવાર છે, તેને હૂંફ આપવા માટેની પણ વાત કરી. તે ખૂબ સરસ વાત કરી છે. ત્યારે આપણે સાંભળીએ તેમણે શું કહ્યું હતું.
સુરેન્દ્રનગરથી જેઓ પધારેલા છે એવા ડૉક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા સાહેબ. રુદ્રસિંહ પણ ડૉક્ટર મેડિકલ આપણા જામનગર મેડિકલ કોલેજમાં જ અભ્યાસ કર્યો છે અને અત્યારે પોતાની ત્યાં હોસ્પિટલ પણ ચલાવે છે. એમને વિનંતી પ્રસંગોચિત બે શબ્દો કહેશે. તમામ વક્તાશ્રીઓને વિનંતી કે સમય ઘણો બધો થયો છે એટલે સ્ટેજ ઉપર બેઠેલા કોઈ મહેમાનના નામ ન લ્યો તો ચાલશે એવી વિનંતી.
બોલો દ્વારકાધીશની, બોલો ભાણજી બાપુની. આજના આ પવિત્ર અને વીર એવા ભાણજી બાપુની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમમાં આપણી વચ્ચેથી ઘણા બધા સંતો, મહંતો, વડીલો જે રજા લઈને ગયા, અહીં ઉપસ્થિત આદરણીય સર્વે સન્માનીય ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ, માજી મંત્રી શ્રી હકુભાભાઈ, ગોઉભા દાદા, પદુભા બાપુ, પીએસ જાડેજા સાહેબ, પીટી જાડેજા સાહેબ અને ડાયસ ઉપરના બધા જ ઘણા બધાના નામ લઈ શકાય એવા છે. સામે બેઠેલા વડીલોના પણ નામ લઈ શકાય છે અને ખૂબ બહોળી સંખ્યામાં માતૃશક્તિને ભૂલકાઓ પણ હાજર છે.
એક તાળી આપણા આયોજકો માટે પાડો કે આ ખૂબ સરાહનીય કાર્ય કર્યું છે. આજે ભાણજી બાપુની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ જે લાલપુરના ક્ષત્રિય સમાજ અને એમની ટીમે જે ખૂબ ખમીરવંતો કાર્યક્રમ કર્યો છે, એને જેટલા અભિનંદન આપવા એટલા ઓછા છે. બધા જ પ્રકારની આજે વાત થઈ ગઈ હોય એટલે બહુ એને દોહરાવાની નથી. શિક્ષણ ક્ષેત્રની વાત હોય, શૌર્યની વાત હોય, પરંપરાની વાત હોય, વ્યસન મુક્તિની વાત હોય, એક થવાની વાત હોય, આ બધી જ વાતમાં હવે આપણે જાણીએ છીએ આજે આપણો સમાજ સદ્ધર થતો જઈ રહ્યો છે. તમે એ દિવસો યાદ કરો કે ઓગણીસો નેવું બે હજાર આ સમાજની દરેક જગ્યાએ શું પરિસ્થિતિ હતી એના આપણે સૌ સાક્ષી છીએ. આ સમયગાળો આપણે જોયો છે. અહીંયા રિલાયન્સ આવ્યું અને જે કંઈ ડેવલપમેન્ટ થયું આજે, એને કારણે આજે ઘણા બધા કુટુંબો બહુ નહિવત સંખ્યામાં જરૂરિયાતવાળા કુટુંબો હશે એવું હું માનું છું. જ્યારે આવી પ્રગતિ થઈ રહી હોય ત્યારે આપણે બધું જ કરી શકીએ કે ભાઈ આપણી સંસ્કૃતિની જાળવણી પણ કરી શકીએ, આપણી આપણી રાજપૂત તરીકેની ગરિમા પણ જાળવી શકીએ. હવેનો સમય છે આપણે નાના કુટુંબોને કેમ આપણે જાળવવા. મોટા મોટા તો બધા પોતપોતાની રીતે જાળવી લે છે, દીકરાઓ ભણાવે છે, કેટલા બધા ડોક્ટરો આવ્યા આજે, વકીલો પણ આવ્યા, ચાર્ટર્ડ એકાઉન્ટ આવ્યા, અધિકારીઓ આવ્યા. તો પાયાનું જે કામ છે ને એ હવે નાના કુટુંબને ઉગારવાનું કામ છે. અને આ દરેક જગ્યાએ આપણે આ વાત એટલા માટે મૂકી છે કે એ ત્યાં કણે આપણે ક્યાંક ને ક્યાંક આપણા રાજપૂતાઈ ચૂકતા નથી ને. આજે સમગ્ર ગુજરાતમાંથી મહેમાનો આવેલા છે, ખૂબ સમયગાળો છે. આજે આટલા જે ટોપિક બોલ્યા આપણે દરેક ટોપિક ઉપર આપણે વાત કરી શકીએ એમ છીએ. પણ મને જે બે મુદ્દા દેખાણા છે ને આજની યુવા પેઢી માટેના, એ ખાસ હું મૂકીશ કે એક તો આપણો અહમ. આજે પૈસો થતા આપણે સુખી થતા અહમ ન લાવતા મારા મિત્રો. જ્યારે અહમ લાવશો ને ત્યારે તમે તમારા પરિવારથી આગા જઈશો, તમારા કુટુંબથી આગા જઈશો અને સમાજથી આગા જઈશો. સમાજને આગળ લાવવા માટે તમારે બીજાને આગળ કરવા પડશે. હું આગળ આવું અને બીજો પાછળ એ નહીં ચાલે. ઘણી વખત કહે છે ને કે ભાઈ સલાહ આપો એના કરતા સાથે રહ્યો એમ. સલાહની જરૂર નથી, બધા એક થવાની જરૂર છે, નેક થવાની જરૂર છે. અને શિક્ષણ ક્ષેત્રની જ્યારે વાત આવે છે ત્યારે આજે ખૂબ જરૂરિયાત છે. શસ્ત્ર એ આપણી પરંપરા હતી, શિક્ષણ એ આપણી જરૂરિયાત હતી, જે દરેક ક્ષેત્રમાં આપણને કામ આવે છે. તમારો બિઝનેસનું ફિલ્ડ હોય, તમારી પોતાની ગરિમા હોય, તમારી સંસ્કૃતિ પણ શિક્ષણ સાથે વણાયેલી છે અને વ્યવહાર પણ. અરસપરસ તમે રાજકીય અને સામાજિક આ બે સિક્કાની બે બાજુ છે, તમે ક્યારેય અલગ નથી કરી શકવાના. તમારા સ્વીકારીને ચાલવું પડશે. તમારો દબદબો જાજા ધારાસભ્યો એ આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલા હતા. હવેના સમયમાં તમે અન્ય સમાજને સાથે નહીં રાખો તો આ સંખ્યા બળ પણ નહીં રહે આજની તારીખમાં છે એ.
તમારે તમારી બાપુ તરીકેની ભૂમિકા ચાલુ રાખવી હોય તો અન્ય સમાજને સાથે રાખવો પડશે, એના સાથે સારો વ્યવહાર કરવો પડશે. તમારે પ્રૂવ કરવું પડશે કે તમે લીડર થવાને લાયક છો અને તમે મદદરૂપ થવાની તૈયારી દેખાડી છે. ત્યારે અન્ય સમાજ તમારી સાથે રહે તો જ તમારું રાજકીય અસ્તિત્વ ટકી રહેશે, નકર રાજકીય અસ્તિત્વ માનસિક રીતે ભૂલી જવાની તૈયારી રાખજો. આજે સોશિયલ મીડિયાનો જમાનો છે. ધર્મબંધુજી મહારાજ સરસ કહી ગયા આપણને કે હવે જે મુખ્ય શસ્ત્ર છે ને એ આપણો મોબાઈલ છે, આ સોશિયલ મીડિયા છે. એનો તમે સદુપયોગ કરો ને તો તમારે ક્યાંય તમે પહોંચો નક્કી નહીં, પણ જો એનો દુરુપયોગ છે ને એ તમારી હાથ પેઢીને પૂરી કરી નાખશે. આ હું રેડ લાઇટ દેખાડું છું મોબાઈલની કે તમે એનો દુરુપયોગ અથવા તો ક્યાંક ભટકાઈ ગયા તો આ તમારા કુટુંબનો પાયમાલ કરી નાખશે. આજના સમયમાં આનો સદુપયોગ ખૂબ જરૂરી છે, એના વગર ચાલે એવું નથી. એવું નહીં બને કે તમે મોબાઈલથી છોકરાઓને, બાળકોને, બાળકીને તમે આઘા રાખી શકશો. એના થકી જ છે. કીધું ને, સાયબર હોય યુદ્ધ પણ હવે મોબાઈલના થવાના છે. તો શસ્ત્ર કયું થયું? આ ખૂબ ચિંતન ને મનનની વાત છે. ઘણી બધી વાત કરી શકાય એવી છે, પરંતુ આ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને મને અહીં કણે જે બોલાવ્યો અને મારું સન્માન કર્યું અને મને બોલવાની તક આપી એ બદલ સમગ્ર જામનગર લાલપુર ક્ષત્રિય સમાજનો આભાર માની મારું વક્તવ્ય પૂરું કરું છું. જય માતાજી, જય ભારત.